ધોરણ આઠ વિજ્ઞાન, પ્રથમ પાઠ, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પહેલી અને ભુજોએ ઉનાળામાં તેમના કાકાના ઘરે ગયા. તેમના કાકા એક ખેડૂત છે. એક દિવસ તેમણે એક દિવસ એક દિવસ તેઓ ખેતરમાં કેટલાક ઓજારો જોયા, જેમ કે ખુરપી, દાતરડું, ફાવડો, હળ વગેરે. હું જાણવા માંગુ છું, આપણે આ ઓજારોનો ઉપયોગ કયા અને કેવી રીતે થાય છે? તમે અભ્યાસ કરી ચૂક્યા છો. બધા સજીવનો ખોરાક આવશ્યકતા જ હોય છે. વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. શું તમને યાદ છે કે લીલી વનસ્પતિ પોતાનું ખોરાકનું સંશ્લેષણ કેવી રીતે કરે છે? મનુષ્ય સહિત બધા જ પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે જ બનાવવામાં અસમર્થ છે, તો પ્રાણીઓ તેમનો ખોરાક ક્યાંથી મેળવે છે? પરંતુ આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ? તમે જાણો છો, આમાં લખ્યું છે કે આપણે ખોરાક શા માટે ખાઈએ છીએ, આપણે જોઈએ. તમે જાણો છો કે સજીવ ખોરાકમાંથી પ્રાપ્ત શક્તિ ઉર્જાની મદદથી વિવિધ શારીરિક ક્રિયાઓ જેવી કે પચન, શ્વસન અને ઉત્સર્જન કરે છે. આપણે ખોરાક વનસ્પતિ અથવા પાણી કે બંને બંનેમાંથી પ્રાપ્ત કરીએ છીએ. ભુજોને કહ્યું, આપણે બધાને ખોરાકની આવશ્યકતા તો છે, તો પછી આપણે આપણા દેશમાં મોટી સંખ્યામાં માણસને ખોરાક કેવી રીતે ઉપલબ્ધ કરવી શકાય? ખોરાક માટે પાયા ઉત્પાદન કરવું આવશ્યક. એક વિશાળ જનસમુદાયને ખોરાક પ્રાપ્ત કરવાનો માટે તેનું નિયમિત ઉત્પાદન, યોગ્ય વ્યવસ્થા અને વિતરણ આવશ્યક છે. ખેત પદ્ધતિ. ખેત ખેત પદ્ધતિ ઈસવીસન ઈસવીસન પૂર્વે દસ હજાર સુધી લોકો ભટકતું જીવન જીવતા હતા. ભટકતું જીવન, દસ હજાર વર્ષ પહેલાં લોકો ભટકતું જીવન જીવતા, એટલે જ્યાં ત્યાં ચાલ. તેઓ ખોરાક તેમજ રહેઠાણની સુવિધા સુવામાં એક સ્થાનથી બીજા સ્થાને વિચરણ કરતા રહેતા હતા અને કેવા સ્થળાંતરી, એટલે એક જગ્યાથી બીજી જગ્યાએ જાય. તેઓ કાચા ફળ અને શાકભાજી શિકાર કરવા લાગ્યા. ત્યારબાદ તેઓ ખેતી, ડાંગર, ઘઉં અને અન્ય ખાદ્ય પદાર્થો ઉત્પાદન, શાનું શાનું ઉત્પાદન કરતા તો ડાંગર, ઘઉં, અન્ય ખાદ્ય ઉત્પાદનનું કરી શક્યા. આ પ્રકારે ખેતીની શરૂઆત થઈ. જ્યારે કોઈ એક જ પ્રકારના છોડ કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. ઉદાહરણ તરીકે ઘઉંના પાકનો અર્થ એ થાય કે ખેતરમાં ઉછેરવામાં આવેલ બધા જ છોડ ઘઉંના છે. તમે જાણો છો કે પાક વિવિધ પ્રકારના હોય છે, જેમ કે અનાજ, શાકભાજી, ફળ. કયા કયા પ્રકારના હોય? અનાજ, શાકભાજી અને ફળ. તેઓ જ ઋતુમાં ઉગે છે તેના આધારે તેનું વર્ગીકરણ કરી શકીએ. ભારત એક વિશાળ દેશ છે. ભારત એક આપણો વિશાળ દેશ છે. અહીં તાપમાન, ભેજ, વરસાદ જેવી આબો.